GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
હાલ રાજ્યમાં સતત છેલ્લા 3 દિવસથી ગરમીનો પારો આસમાને છે અને શહેરમાં લૂના પવનો ફૂંકાઈ રહ્યા છે, ત્યારે જનસેવા એ જ પ્રભુ સેવા સૂત્રને સાકાર કરતા કાળઝાળ ગરમીમાં નગરજનોને રાહત રહે તેવા શુભ હેતુથી હિન્દી સમાજ સેવા સમિતિ દ્વારા આજ્ઞા રામજી સુથારના સહયોગથી નિઃશુલ્ક છાસ વિતરણ કરવામાં આવી રહેલ છે તથા પાણીની પરબનું આયોજન કરવામાં આવેલ છે અને જનભાગીદારી અને સહયોગ મળશે ત્યાં સુધી આ કાર્ય ચાલુ રહેશે તેવું સેવાભાવી ભાઈઓ દ્વારા જણાવેલ છે. આ શુભ કાર્યમાં ગોધરા નગરપાલિકાના સભ્ય કશ્યપ મૂલચંદાની સહિતના સેવાકીય ભાઈઓ દ્વારા સેવા આપવામાં આવી રહી છે.
આ ભીષણ ગરમીમાં ગોધરાની પ્રજાને લૂ ના લાગે તે માટે નર સેવા નારાયણ સેવા આ ઉક્તિને ચરિતાર્થ કરવા માટે હિન્દુ સમાજ સેવા સમિતિ દ્વારા ઠંડી છાશનું વિતરણ આજરોજ આજ્ઞારામ સુથારના સૌજન્યથી, એમના પરિવારના સહયોગથી અને બધા અગ્રણીઓના સહયોગથી આ છાશ વિતરણનો સુંદર કાર્યક્રમ આજે આપણે કરી રહ્યા છીએ. સેવાની પણ પ્રતિસ્પર્ધા થવી જોઈએ સમાજમાં, એટલે દરેક સમાજ આ રીતે ઉનાળામાં જ્યારે ભયંકર ગરમી હોય ત્યારે બહાર ગામથી આવતી પ્રજા એને લૂ ના લાગે અને ઠંડક રહે શરીરમાં તે માટે આ પ્રકારના છાશ વિતરણનો સુંદર કાર્યક્રમ ભૂરાવામાં આજે આપણે કરીએ છીએ આઈએસબીઆઈની બાજુમાં. અને ખાસ કરીને આજ્ઞારામભાઈ સુથાર જે અમારા સમાજના અમારા અગ્રણી છે, એમને અને એમના પરિવારને સમિતિ દ્વારા અમે એમને શુભકામના વ્યક્ત કરીએ છીએ, અભિનંદન આપીએ છીએ. અહીં ટ્રસ્ટના અમારા રાકેશ જોશી, તમારા આ વિસ્તારના નગરપાલિકાના સદસ્ય કશ્યપભાઈ મૂલચંદાણી અને રાકેશ જોશી તિવારીજી, અખિલેશ તિવારીજી અને આપણા શૈલેન્દ્રજી સુથાર, બાકી અને નેહાબેન શર્મા અમારા સમાજના આ બધા સેવાભાવી કાર્યકર્તાઓ તૈયાર થઈ રહ્યા છે. આવનાર દિવસોમાં આ પ્રકારના સેવાનું યજ્ઞ શરૂ રહે, સમાજ ઉપયોગી આ પ્રકારનું આ કાર્ય છે. પ્રેરણા મળે બધાને એટલા માટે આ એક દિવસનો અમુક અમુક જગ્યામાં આપણે કરીએ છીએ. 4 જૂન આપણે સામે સુગ્રીમભાઈ, સ્વર્ગીય સુગ્રીમભાઈ સુથારના ઘરની બહાર પણ આ પ્રકારનું આયોજન છે. એટલે આ હિન્દુ સમાજ ના દ્વારા કાર્યક્રમ આપણે આજે કરી રહ્યા છીએ.
આપનું શુભ નામ?
શંભુ પ્રસાદ શુક્લ, પ્રમુખ હિન્દી સમાજ સેવા સમિતિ અને સમરસતા પ્રમુખ વિશ્વ હિન્દુ પરિષદ.